રાજકોટના કાલાવડ રોડ પર છેલ્લા કેટલાય દિવસથી દીપડાઓ આટાફેરા કરતા હોય તેવી વાતો સામે આવી રહી છે. ફોરેસ્ટ વિભાગે તકેદારીના ભાગરૂપે અનેક જગ્યાએ પિંજરા મૂક્યા છે તેમજ સતત ચેકિંગ કરી રહી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આસપાસ તેમજ કાલાવડ રોડ પર અનેક જગ્યાએ તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. ત્યારે આજરોજ વધુ એક જગ્યાના સીસીટીવીમાં દીપડો દેખાયો છે. છેલ્લા પંદર દિવસથી વિસ્તારમાં તમામ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો વહેલી તકે દીપડાને ફોરેસ્ટ વિભાગ પકડી રાહત અપાવે તેવી માંગણી કરી રહી છે. અહેવાલ સંજય પોપટ.
મારું નામ રાજુભાઈ પ્રસાદિયા.
શું કહેશો, આખી ઘટના શું બની?
દીપડા વિશે જે કાલાવડ રોડ પર સતત પંદર દિવસથી આ મેસેજ મળે છે, લોકેશન મળે એમ દીપડાનું. એટલે અત્યારે જે અત્યારે હમણાં સીસીટીવી ફૂટેજ આવ્યા છે એની અંદર કાલાવડ રોડ પર ઓલરેડી દેખાય છે. ગઈકાલે બાપા આશ્રમ આશ્રમના બાપુના આશ્રમ પાસેનો મેસેજ મળેલા છે. ત્રણ ચાર દિવસ પહેલા યુનિવર્સિટી પાસેના પણ મેસેજ મળેલા. તો ફોરેસ્ટ વિભાગ એવું કહેવા માંગે છે કે હવે એના યથાસ્થાને જતો રહ્યો છે, તો એની પાસે લોકેશન પૂરતું છે યથાસ્થાને જવાનું કે એ લોકો તપાસ નથી કરતા? એ એક તકેદારીના પગલા રૂપે ફોરેસ્ટ ખાતાએ તકેદારી રાખી અને આનું લોકેશન મેળવે જ છૂટકો કરવો પડશે.
અને તમે કાલે કાલે પણ કંઈક જોયા હતા?
ગઈકાલે મને મેસેજ મળેલા, એટલે એ કણકોટમાં એ વ્યક્તિ રહે છે, કામ કરીને પાછો આવે, એને દોઢ પોણા બે વાગે રાત્રે અહીંથી પાસ થતા જોયો. એટલે લોકેશન દીપડાનું આ વિસ્તારમાં જ છે, નદીવાળા વિસ્તારથી કણકોટ સુધીનું. આ માહોલમાં તો ભયનો માહોલ છે. ગઈકાલે અમને આ બધાને મેસેજ મળ્યા તો કોઈ બહાર પણ નથી નીકળતું દસ વાગ્યા પછી રાત્રે. એટલે ભયનો માહોલ તો સો ટકા છે જ. આ કોર્નર ઉપર આવી ગયેલો દીપડો.
કઈ કઈ સોસાયટીઓ આવેલી છે મોટી મોટી?
અહીંયા મોટી મોટી સોસાયટીમાં મોટા મોટી સોસાયટી એવરેસ્ટ પાર્ક છે અને ત્યાંથી જ એ ગલી ત્રણ નંબરની ગલીમાંથી જ નીકળેલો છે દીપડો.
આ સીસીટીવી
એટલે ભયનો માહોલ તો કોઈ નથી નથી નીકળી શકતા. આજે સવારે તો સ્કૂલે જવામાં પચાસ ટકા નથી મોકલા. આજે સવારે સ્કૂલે રાત્રે મોડું થયું હતું, બધા અમે મિટિંગ હતી રાત્રે, સવારે સ્કૂલે બચ્ચે છોકરાઓ નથી મોકલા.
સીસીટીવી
મીટિંગમાં શું ચર્ચા થઈ?
મિટિંગમાં ચર્ચા થઈ, અમે બધી વાત કરેલી કે ભાઈ આ આ લોકોને કઈ કરવું જોઈએ ફોરેસ્ટ વાળાએ. ફોરેસ્ટ વાળાનું બે ત્રણ દિવસ પહેલા ટીવીમાં સેટિંગ આવેલું હતું, મેસેજ આવેલા હતા કે દીપડો એના યથાસ્થાને જતો રહ્યો. યથાસ્થાને જતો રહ્યો એટલે કઈ જગ્યાએ જતો રહ્યો? યથાસ્થાન એનું કયું છે? એની પાસે લોકેશન છે, એને ઘરમાં જતો રહ્યો એવું? અને જો યથાસ્થાને જતો રહ્યો હોય તો અહીં દીપડો કેવી રીતે દેખાય?
સીસીટીવી કઈ તારીખના છે?
સીસીટીવી તો લગભગ બાવીસ તારીખના, બાવીસ તારીખ રાતના.